સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોમાં ઉતર્યા આ બોલિવૂડના હીરો. જી હા મિત્રો, લોકોએ મદદ કરતી તસવીરો કરી વાયરલ. જી હા મિત્રો, પંજાબની ધરતીના આ દિવસોમાં ભયંકરનો પૂરનો સામનો કરી રહ્યા છે. હજારો લોકો તેમનાથી પ્રભાવિત થયા છે અને ડઝનબંધ જિલ્લાઓમાં પૂરમાં ડૂબી ગયા છે. જી હા મિત્રો, આ કુદરતી આફતના પંજાબના લોકોને મદદ કરવા માટે ફિલ્મ સ્ટાર પણ આગળ આવી રહી છે. જી હા મિત્રો, બોલિવૂડ સ્ટાર રણદીપ હુડ્ડા પણ પૂરની સ્થિતિ પ્રભાવિત લોકોને મદદ કરવા માટે મેદાનમાં પહોંચ્યા છે. જી હા મિત્રો, તેમના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. વાત કરીએ તો ગુરુદાસપુરમાં પૂરની સ્થિતિ પંજાબના ખરાબ હાલત ચાલી રહી છે. સંકટને ધ્યાનમાં રાખીને અભિનેતા રણદીપ હુડ્ડા ગુરુદાસપુરમાં પૂરગ્રસ્ત પરિવારને મદદ કરવા માટે આગળ આવ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયાઓમાં પંજાબ વિનાશના પૂરથી ખરાબ સ્થિતિ રીતે પ્રભાવિત થયું છે, જેના કારણે રાજ્યના ઘણા ગામડાઓમાં હજારો પરિવાર બેઘર થઈ ગયા છે. જી હા મિત્રો, પંજાબ સરકાર દ્વારા જણાવ્યા અનુસાર અસરગ્રસ્ત વિસ્તારોમાં ગુરુદાસપુર રાજ્યમાં સૌથી વધુ અસરગ્રસ્ત શહેર છે. ગ્લોબલ શીખ એનર્જી સ્થાપક અમરપ્રીત સિંહ અને તેમના મિત્ર મનિંદરસિંહ સાથે દસ વર્ષથી સંકળાયેલા અભિનેતા રણદીપ હુડ્ડા ગુરુદાસમાં પૂરગ્રસ્ત સમુદાયને રાહત આપવા માટે ભેગા થયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.